ગોંડલના ધારાસભ્ય અને એના છોકરાઓ અને જે લોકો હતા એની ગેંગ, એ લોકોએ આખા હરિજન સમાજના વાસમાં જઈ અને મારકૂટ કરેલી. પોલીસ પોલીસ મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી હતી, પણ કોઈએ દલિતોનું સાંભળ્યું નહીં. મારકૂટ થઈ અને કોઈએ દલિત સમાજને દબાવી દો, દલિત સમાજ કઈ ઊંચા અવાજે વાત ના કરવો જોઈએ. અમને એવું નથી લાગતું કે ગોંડલમાં અમને આઝાદી જેવું, અમને તો એવું લાગે છે કે અહીંયા અમારા દલિતોનું કોઈ સાંભળવા વાળું નથી. એમ કે અમારા દલિતોને એમ કે અનિડામાં જઈ અને એવા માર મારવામાં આવ્યો. ત્યાંના ગોંડલના ધારાસભ્ય અને એના છોકરાઓ અને જે લોકો હતા એની ગેંગ, એ લોકોએ આખા હરિજન સમાજના વાસમાં જઈ અને મારકૂટ કરેલી. પોલીસ પોલીસ મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી હતી, પણ કોઈએ દલિતોનું સાંભળ્યું નહીં. મારકૂટ થઈ અને કોઈએ દલિતોનો ફરિયાદ ન સાંભળી કે કોઈએ કઈ દલિતોને એવી રીતે દબાવવામાં આવ્યા કે જાણે અહીંયા અત્યાચાર થઈ રહ્યો હોય એવી રીતે. એવી જ રીતે બિલિયાળામાં પણ બનાવ બન્યો, ત્યાં પણ જ આવું આવો બનાવ બન્યો ને ત્યાં પણ આ લોકોએ ધારાસભ્યની અને ધારાસભ્યની ગેંગે ત્યાં અત્યાચાર કર્યો. એટલે હવે તમે લોકો નક્કી કરો કે તમારે શું કરવું છે. હા, પછી ત્યાં ગોંડલની અંદર ગોંડલ જેલમાં એક પરમાર સાહેબ જેલર હતા, તે પણ દલિત સમાજના હતા, તેમને પણ ગુસ્સો ટોકીમાં નાખી દીધા. અત્યારે બિચારા એમના ઘરના બાળી છોકરા પણ દુખી દુખી છે બે વર્ષથી. તો એક અહીંયા એક ટાર્ગેટ બનાવવામાં આવેલો છે ગોંડલના માજી ધારાસભ્ય જયરાજના કહેવાથી.